ભારતમાં ઘૂસવા પ્રયાસ કરી રહ્યા હતા છ બાંગ્લાદેશીઓ અને અથડામણમાં એકનું મોત નીપજ્યું છે. પશ્ચિમ બંગાળના માલદા જિલ્લામાં ભારત બાંગ્લાદેશ બોર્ડર પર તસ્કરોના એક સમૂહની બીએસએફના જવાનો સાથે અથડામણ થઈ હતી. સમગ્ર ઘટનાને લઈને બીએસએફ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આ ઘટનામાં એક બાંગ્લાદેશીનું મોત નીપજ્યું હતું. આ ઘટના માલદા જિલ્લામાં ભારત બાંગ્લાદેશ સરહદ પર બોર્ડર ચોકી પાસે 11-12 ઓગસ્ટની વચ્ચેની રાત્રે બની હતી. બીએસએફ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આ વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહેલા બીએસએફના જવાને 5થી 6 લોકોને તેમના માથા પર સામાન લઈને ભારતીય પ્રદેશમાંથી બાંગ્લાદેશ તરફ જતા જોયા હતા. આ પછી જવાનોએ તરત જ જોવા મળેલા તસ્કરોને ઊભા રહેવા નિર્દેશ કર્યો હતો, જેમાં બાંગ્લાદેશી તસ્કરોએ જવાનોના કહેવા પર ધ્યાન આપ્યું ન હતું. આ દરમિયાન ઝાડીઓ પાછળ છુપાયેલા તસ્કરોના બીજા જૂથે ધારદાર હથિયારોથી જવાનો ઉપર હુમલો કરતા બીએસએફના જવાનોએ સ્વ બચાવમાં ગોળીબાર કરી હતી. ગોળીબાર થતાં તસ્કરો અંધારાનો ફાયદો ઉઠાવીને જંગલની ઝાડીઓમાં છુપાઈને ભારતીય બોર્ડર તરફ ભાગવા લાગ્યા હતા. જ્યારે એક બાંગ્લાદેશી તસ્કર ઇજાગ્રસ્ત હાલતમાં મળી આવતા તેને સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં તેનું હોસ્પિટલમાં મોત નીપજ્યું હતું.